Karamsad Anand મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા મોટી શાક માર્કેટ મહેન્દ્ર શાહથી સરદારબાગ પોલીસ ચોકી સુધીના જાહેર રસ્તા પર ઉપરના દબાણ દૂર કરવામાં આવ્યા છે. Karamsad આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં આકસ્મિક રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જાહેર રસ્તાઓ પર અડચણરૂપ થાય તેવી રીતે ઊભા રહેલા દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. મનપાના એસ્ટેટ ઇન્સ્પેક્ટર પરેશ મિસ્ત્રીના જણાવ્યા અનુસાર મોટી શાક માર્કેટ વિસ્તારમાંથી જાહેર રસ્તાઓ પર મૂકવામાં આવેલ લારી અને ગલ્લાઓ જપ્ત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને મહેન્દ્ર શાહ હોસ્પિટલથી સરદારબાગ પોલીસ ચોકી સુધીના નાના મોટા કાચા અને પાકા દબાણો દૂર કરવા અને રસ્તો ખુલ્લો કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી.